સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરને ઉજવવા માટે ધ્રાંગધ્રા હળવદ ચોસઠ વિધાનસભામાં વિશેષ આયોજન કરવામાં આવ્યું છે એકતા અને સંદેશ ગામે ગામ પહોંચાડવા માટે ધ્રાંગધ્રામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આયોજનની વિગતવાર ચર્ચા નાયબ હર્ષદીપ આચાર્ય અને ધારાસભ્ય પ્રકાશ વરમોરાની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં કરવામાં આવી હતી પદયાત્રા વીસ નવેમ્બરે મોટા અકેલવાડિયા ગામેથી શરૂ થઈને નારીચણા ગામ સુધી યોજાશે આ પ્રસંગે ધારાસભ્ય નાયબ કલેક્ટર વહીવટી તંત્રના અધિકારીઓ સ્થાનિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાશે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે દરેક વિધાનસભા સીટમાં એક પદયાત્રાનું આયોજન કરવામાં થાય છે જે અંતર્ગત ચોસઠ ધાંગધ્રા વિધાનસભાની પદયાત્રા તારીખ વીસ અગિયાર બે હજાર પચીસના સવારે સાત વાગે મોટા અંકેવાડિયાથી ચાલુ થઈ અને દારિકાના ખાતે સમાપ્ત થશે તો આ પદયાત્રામાં સર્વે જનોએ જોડાવા મારી હાર્દિક અપીલ છે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ જન્મજયંતિ નિમિત્તે આખા રાષ્ટ્રવ્યાપી અભિયાનો ચાલે છે એ પૈકી ગુજરાતમાં ને એમાં દરેક વિધાનસભામાં એક દરેક લોકોમાં રાષ્ટ્રીયતાનો ભાવ જાગે રાષ્ટ્ર માટે સમર્પણ ભાવ રાષ્ટ્ર માટે એકતા ભાવ દરેક પ્રત્યેક નાગરિકમાં અનંત ભાવની ઉન્નતિ થાય એવા ઉચ્ચ ઉદ્દેશ સાથે કેટલાય બધા કાર્યક્રમો નક્કી કર્યા છે એ પૈકીનો એક કાર્યક્રમ છે અંકેવાડિયાથી લઈ અને નારી ચાણા સુધીની પદયાત્રા આ પદયાત્રામાં દરેક સમાજના આગેવાનો સમાજના શ્રેષ્ઠીઓ સૌ શિક્ષકો સૌ સરપંચો સૌ અધિકારી પદાધિકારી સર્વ સંસ્થા જોડે અને એકતાના શપથ લેવાના છે સાથે સાથે આ પદયાત્રાની સાથે સાથે આખા વર્ષમાં યોગ શિબિરોના આયોજન થાય વ્યસન મુક્તિનું આયોજન થાય ટોટાલિટીમાં આ વર્ષમાં એક આખું અલગ લેવલની ચેતના ઊભી થાય એ પ્રકારનું આયોજન છે તો મારી સૌ નાગરિકોને આ મીડિયાના માધ્યમથી વિનંતી છે કે આ પદયાત્રામાં આપણે સૌ જોડાઈ અને આપણા રાષ્ટ્ર માટેના આપણે સંકલ્પ લઈ અને આપણે સાથે મળી અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બનાવવાનું જે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સપનું જોયું છે એક ભારતના પ્રણેતા માન્ય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાનો જે સંકલ્પ લીધો છે મોદી સાહેબે એને આપણે પૂરો કરવા માટે બે હજાર સુડતાલીસ માં ભારતને એક કરવાનું છે એના ભાગરૂપે બે હજાર સાડત્રીસમાં માં આપણે બે હજાર પાંત્રીસમાં માં ગુજરાતના આપણા પંચોતેર વર્ષ થાય ત્યારે આપણે એક ગુજરાત શ્રેષ્ઠ ગુજરાત કરી અને એના ભાગરૂપે આપણે સૌ ભેગા મળી અને ધાંગધાળવદ વિધાનસભાને આપણે એક વિધાનસભા કરી સમરસ ગામ કરી આ પ્રકારના આપણે સૌ આ યાત્રામાં જોડાઈ અને આપણે આપણું યોગદાન આપી સૌના માધ્યમથી સૌને હું અંતરણ થી અપીલ કરું છું કે બધા કામો સાઈડમાં માં મૂકી આ રાષ્ટ્રનું કામ છે આ કોઈ ચીલા ચાલુ પદયાત્રા નથી આ સંકલ્પ યાત્રા છે આના માધ્યમથી આપણી ગ્રાંગધ્રા ની હળવદની ચેતનામાં મોટો વધારો કરવાનો છે ફરી એકવાર અપીલ કરીને મારી વાત વિરમી